હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણા વીડિયો જોતા હોય એટલે મજામાં જ હોય. આપણે તો અત્યારે આવી ગયા છે આપણી વાડીએ. ચાલો હું તમને મારી વાડીનું કંઈક લોકેશન બતાવું. તો મિત્રો, આ સરગવો છે, આ સાઈડ આપણા મૂળા છે. મૂળામાં તમે જુઓ મિત્રો, ફૂલ આવી ગયા છે. આ બાજુ ધાણા અને આ બાજુ ચણાનું વાવેતર કરેલ છે મિત્રો. તો ચણામાં હવે પોપટા આવી ગયા છે. ઓલમોસ્ટ આપણે બધું વાવેતર કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે મોટર ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મોટર હવે ચાલુ કરી દેવી. આપણા મિત્રો મોટર ચાલુ કરવા જઈ રહ્યા છે. આપણે જો આંબો છે, આંબામાં જોવો તમે, એને મોર આવી ગયા છે. હવે કેરી આવવાની તૈયારીમાં છે. જો અહીંયા મિત્રો જોઈ શકો છો, નાની એવી કેરી આવી ગઈ છે. હા દોસ્તો, આપણે મોટર ચાલુ કરી દીધી છે, પાણી હવે આવી ગયું છે. મિત્રો જુઓ, હવે આપણે આગળ પાણી પાવાનું છે, ત્યાં તમને હું લઈ જાઉં. હાલો મિત્રો, પાણી આપણું ચાલુ કરી દીધું, તે પાણી અડધે સુધી કેરામ પૂગી ગયું છે ચણામાં. ઓલમોસ્ટ ફાઇનલી મિત્રો, આપણે જે કેરામાં વાવેતર કર્યું કેરામાં પાણી આવી ગયું છે. મિત્રો, આપણે કપાળી ફેરવી. ઓલમોસ્ટ આપણો કેરો જે વાવેતર કરેલું હતું એ કેરો પી ગયો છે, તમે મિત્રો જોઈ શકો છો. હવે આપણે વાડી તરફ જઈ રહ્યા છીએ ખંભે ખપાળે લઈને. પાવડો અહીંથી લઈ લેવી. આપણો બગીચો છે, નીચલા ખાના છે આપણે વાવ્યા છે. મારા વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.